આમોદ, વાગરા, ભરૂચ, જંબુસર સહિત તાલુકાઓમાંથી રોજના હજારો લોકો મમદપુરા રોડનો ઉપયોગ કરતા હોય છે. અહીં વધી રહેલા ટ્રાફિકને ધ્યાનમાં રાખીને ફ્લાયઓવર બનાવવા માટે આઠ વર્ષ પહેલા પાલિકાએ દરખાસ્ત કરી હતી, સરકારમાં મોકલી હતી. બે હજાર એકવીસમાં રાજ્ય સરકારે સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના હેઠળ બ્રિજના નિર્માણ માટે એકતાલીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા, જેના કારણે લોકોમાં નવી આશાનો સંગ્રહ થયો હતો. બીજી તરફ બિલ્ડિંગ મટીરિયલ્સના ભાવમાં વધારો થયો હોવાથી સરકારે વધુ એકવીસ કરોડની ફાળવણી પણ કરી હતી. સેન્ટ ઝેવિયર સ્કૂલથી મમદપુરા સુધી એક પોઈન્ટ પાંચસો ને ત્રીસ કિમી લાંબો ફ્લાયઓવર બ્રિજ બનાવવાનો હતો. દિવાળી બાદ ફ્લાયની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી, પરંતુ દિવાળી બાદ ફ્લાયઓવરની કામગીરી શરૂ થાય તેમ હતું, પણ દિવાળીને એક મહિના ઉપરાંતનો સમય વીતી ગયા હોવા છતાં પણ આજ દિન સુધી કામગીરી શરૂ થઈ નથી. એની પાછળ હજુ અડચણરૂપ પાણી અને ગેસની લાઇન તથા વિવિધ થાંભલાઓ હટાવવાનું બાકી હોવાનું જાણવા મળ્યું છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.